તો હવે સમાચાર જોઈએ રાજકોટથી. ધોરાજીના ધોરાજી રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભૂખી ગામમાં ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. આજે ધોરાજીના ભગવંતસિંહજી હાઈસ્કૂલ ખાતે બેલેટ પેપરથી મતગણતરી થઈ રહી છે. ભૂખી ગામના સરપંચ તરીકે hardipsinh rayjada ચૂંટાયા હતા. ચારસો અઠ્ઠાવીસ મતની જંગી લીડથી hardipsinh rayjada ચૂંટણી લડી હતી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ચૂંટણી યોજાઈ રહી હતી, ત્યારે મતગણતરી થઈ રહી છે હવે. ત્યારે ધોરાજીની ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે આ મતગણતરી યોજાઈ રહી છે.
હાલમાં યોજાયેલ સરપંચ પદની ચૂંટણીમાં મેં ભૂખી ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું હતું. ટોટલ અમે સરપંચ પદ માટેના ત્રણ ઉમેદવાર હતા. આજે પરિણામનો દિવસ છે. પરિણામ આવતા ખૂબ ખુશી ખુશી સાથે મારે કહેવું પડે કે ચારસો ને અઠ્ઠાવીસ મતની લીડથી મારા ગામે મને વિજેતા બનાવ્યો છે. એ બદલ મારા ગામના વડીલો, માતાઓ, બહેનો અને મારા સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હું ભવિષ્યમાં મારા ગામના વિકાસના કામમાં રોડ, રસ્તા, ગટર, પાણી કે અન્ય કોઈ પણ વિકાસનું કામ હોય ત્યારે હું મારા ગામના વિકાસના કામમાં પૂરેપૂરો મહેનત કરીશ અને ગામે જે મારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસો કાયમના માટે ગામ મારી ઉપર જળવાઈ રહે એવી હું મહેનત કરીશ. Thank you.